તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છે અજયભાઈ?
अरे कहना क्या चाहते हो?
મજામાં?
બેઠા ભાઈ, શાંતિ.
હાવ મજામાં. શું છે આ બુટું બુટું પહેરી?
જાઉં આમ પાણી જોવા.
પાણી હાલે છે? અચ્છા, એવું છે, સરસ. તો મિત્રો, અત્યારે અમારે છે ને ખેતરમાં પાણી હાલે છે, બે દિવસથી હાલે છે. ટૂંકમાં પી તો દોઢ દિવસમાં જ જાય, પણ લાઇટ નથી એટલા માટે આમ તેમ થતું હોય. સવારના પોરમાં અમારે એક જ પ્રોસેસ ચાલતી હોય, ભેંસો દોવાનું, પોદરા ટેડવાનું. અને હીરીબેન સવારના પોરમાં નીંદરમાં હોય એટલે એને બહુ બોલાવાય નહીં, કંઈ ગાય રુદઈ લઈએ.
મિત્રો, જય શ્રી કૃષ્ણ. એવી મિત્ર હું થોડીક હું ગાંડી છું. હા તો હા,
गजब बेइज्जती।
માલતો તો એટલે માણસ ઘેલા લેખી નાખ્યો. હા,
એમ તો થોડી ગાંડી છે. હે,
સવારમાંથી એમ તો હું અઘરું છે.
સરસ.
એક ચા પીધો ખાલી આમ ટકડી જેટલો એટલો. અત્યારમાં ભાવે નહીં ચા.
જરાક ચા જ પીધો તો એની કામ જ કરે છે કે.
હો, હજી ત્યાં ત્રણ માલ દોવાનું બાકી હે.
જો આ પોદરા ઢેડી નહીં,
હજી બે ભેહું ને ગાય ભરતા
પોદરા ઢેડી નાખ્યા બધા.
તો કામ કરવું પડે.
હે હે
હાથમ આવે પછી બે દી ત્રણ દી તો જલ્દી કામ કરવાનું હે ને, પછી હાથમમાં હે ને બે દી મોજ જ કરવાની હે.
મિત્રો, આપણે હવે સવારના પોરમાં જવાનું છે દૂધ દેવા. તમને ઘણ ઘણા બધાને ખબર છે, ઘણા બધાને નથી ખબર, પણ હું કાંઈ દૂધ દેવા જાઉં સવારમાં, બરાબર? ભલે આપણે ગમે એ હોય પણ સવારમાં દૂધ દેવા જવું પડે, ન ખાવી પડે કે ગાય. અને અમારા કોમલબેનને સવારના પોરમાં અહીંયા વારવું પડે, ન આવે ખાય ગાયરું, બરાબર? એટલે સવારના પોરમાં અમારે કામ તો રેગ્યુલર કરવું જ પડે, નકર અમારે ખાવી પડે ગાયરું, બરાબર? અને હમણાં તમને એક વાતની ખબર હશે કે આપણું આ ઈસરો વાળા આપણે ચંદ્ર ઉપર ઓલું મેલું,
अरे कहना क्या चाहते हो?
ચંદ્રયાન થ્રી, થ્રી છે ટુ છે કે થ્રી છે? આપણને બધા હવે જમીનો લે છે ભાઈ ભાઈ મોટા મોટા સેલિબ્રિટી બધાની જમીનો લે છે, તો આપણે થોડા કંઈ ગીણકા સેલિબ્રિટી છે? આપણે લેવું લેવું એટલે લેવી છે, લેવી ને? તો મોદી સાહેબ મારા વિડીયો જોતા હોય તો જરાક હું કહી દઉં તમને, દસ વીઘા કાઢી રાખજો ને ત્યાં.
है कोई खट्टा मीठा लड़का?
હું મારા મારા માંડવી બહુ થાય એ લઈ લઈ. તો મિત્રો, સવારના પોરમાં આવી ગયા છે દુકાને મસાલો ખાવા, બરાબર? અમારા કરશનભાઈ મસ્ત મજાનો મસાલો બનાવે સવારના પોરમાં, હલી જાય માટે એવો બનાવે. તો મિત્રો, અમે ઘરે પૂગી ગયા છે દૂધ ભરીને. હવે અમે ધીરે ધીરે પ્રસ્થાન કરીશું. સ્વાગત કરો હમારા.
डॉक्टर साहब, मुझे बवासीर है, पर ऑपरेशन से डर।
મારા મમ્મી અહીંયા જ હતા. ઓછું કામ, ઓછું કામ.
કામનું તો પડે ને મિત્રો, શું કરે હવે? હાતમનો દી એવો, આગલું કામ કર લો આગલું બધું, તો પછી બે દી જવા.
આ તો શું કરતી હતી?
આ મેં હે ને મેં કીધું આ બહુ પાણી ખાડો ને ભરાઈ ગઈ ને તે આ બકાલામાં નાખ્યું બધું જાકડી, એ બધું ચોખ્ખું કર્યું.
અચ્છા, ક્લીન કરતી હતી બધું.
મેં કે તાર પપ્પાને પૂછ્યું કે આ બધું નાખ દઉં ને તો રીંગણા મસ્ત થાય, રીંગણું મરચું.
હા, એમાં હાસું છે. અમારી વાછડી અહીંયા શું કરે જો, તગારા મૂકીને ખાઈ જાય.
હાલો ફટાફટ રાખડી બાંધવાની હે.
ચાલો, નાઈ ધોઈને ફ્રેશ થઈ જાય, પછી રાખડી બાંધવાની છે આજે. તો વેગદો વેગદો બહુ થવા હું એમ આવે માણસ હહીએ મને, તને નથી લાગતું એવું? માણસ હહીએ મને. અમારા કોમલબેન નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હું જ ગામમાંથી આવ્યો છું. રાખડી બાંધવાનું મુહૂર્ત અગિયાર વાગ્યા પછી છે.
કેમ? કેને
મને ખબર હોય ને ભાઈ, હમણાં અમે ગામમાં જઈએ અમને ખબર ના હોય,
એનું એનું મુહૂર્ત ના હોય કઈ.
એનું મુહૂર્ત હોય. વાવ, મસ્ત મસ્ત ઠંડી ઠંડી હવા આવે, પંખે એવો. મિત્રો, અમારા અહીં જોજો બુલબુલના બચ્ચા છે. જા બે બે બચ્ચા હે. બુલબુલ કા બચ્ચા હે, બુલબુલ કા બચ્ચા ક્યાં કર રહા હે? લ્યો, બેતાય નથી હો પાછા. એ ઉડી ગયું એક, ઉડ્યું, બીજું બેઠું છે. ઉડી ગયું, ઉડી ગયું. એ એ મમ્મી આવી ગઈ, એની મમ્મી આવી ગઈ. જારો જારો જારો. મિત્રો, લગભગ અત્યારના સાડા અગિયાર વાગી ગયા છે ને હવે અમારે રાખડી બાંધવાનો છે બરાબર. રાખડી બાંધવાનો સમય તો ટૂંકમાં સવારમાં બાંધી લેવાય, પણ બધા બીવરાવતા હતા કે મુહૂર્ત આમ હોય ને તેમ હોય, તો અગિયાર વાગે બાંધશે, આપણે કેમ મોડો થાય. તો હવે બધા નાહી ધોઈને એકદમ કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છે. તો હવે રાખડી બાંધી લઈ, પછી તમને મળીએ, બરાબર?
નહીં તો
દેવ તમે
દયા ભાભી કરે ને કર.
બેનું તો માતાજીને દીધેલ તો ને પણ પૂગી ના હેગી એટલે.
આ હતી માની બાઈ.
દીકરી હોય એ બેન જ કહેવાય, બેન ને દીકરી એક જ.
ત્રણ બેનું છે ને, ત્રણ લાકડી થઈ ગઈ.
રેડી?
બેસી ગયા છે રાખડી બાંધવા. ભરતભાઈ માંડવો પડતો હોય એવું લાગે છે.
<laughs> આજ
યાર તું વયસમાં ના બોલ, મન બોલવા દે.
કોમલબેન બોલ બોલ ને, હું બોલી હો તાંબરી તો.
સસ્તીના ઇન્દ્રો દૂધ પી ગયો મેંદડો. ભાઈ ભાઈ આ સોખા ઉખીએ ને માથે
સોખા નથી, ફૂલડા છે.
એવું છે, ફૂલડા છે.
આજ કવડો ભગવાન દ્વારકાવાળા જ કવડો આનંદનો મેળો હે. આજ બેનની ભાઈની બેન ને
ઓલા દયા ભાભી કરે એને વેર કર.
આરતી ઉતારે ને તઈ મારો વીરો
બેનનો ભાઈ, અને આજ રક્ષાબંધનની રાખડી બાંધે એટલે આજ કેટલો ભાવ ને કેટલો બેનને કેટલો આનંદ આવતો હોય, વીરને કેટલો આનંદ આવતો. કેટલી જગ્યા ઉપરથી ભાઈ બેન આગળ જતો હોય, બેન આવતી હોય.
એ સંસ્કારી સંસ્કારી આપણા ઘરમાં સંસ્કાર આપણા ગામમાં છે ને, આપણા ગામમાં તો આપણા.
સંસ્કારી નહીં, આ તો બહુ
બસ હવે.
આ તો બહુ બધું મહત્વ જેવું હે, પણ હવે આ બધું ઓછું પડતું જાય.
હા હવે અમને જરાક બોલવા દ્યો બેટા.
કોણ ના પડે બોલો ને
અહીં અહીં રાખવાનો હોય ને. હા ઓલા દયા ભાભી કરે એનો કરજે.
કોમલ?
હા ભાઈ ભાઈ
જે
પેડા મસ્તી ના
જતા આવા તો ભગવાને નીમ દીધા બેનને મોઢે જય ગાવડમાં.
ગીતો
એ વીરો મારો જગમગ જગમગ થાય.
મારો વીરો ઝગમગ થઈ ગયો યુટ્યુબમાં.
હજે કરો તો મસ્તી નો.
પૈસા પેલા ગયો.
પેલા પૈસા પૈસા માગી લીધા હો કોમલે, ધ્યાન રાખજે હે કોમલ. આપણે દસ વારી રાખડી લીધી ને કેટલા કેટલા પૈસા,
સાલી વારી છે, દવારી નથી.
હાલ
અરે બહુ જાજા પૈસા દે બતાવ, એટલા બધા દેવાય.
છ મહિનાથી ભેરા કરું છું કા
પાકીટ ખાલી કરે
ક્યાં ગયો?
હાય રે કોમલ, તું આટલા પૈસા મનવાઈ જાય.
નથી. હવે નોટ દે, આ નોટ
જાઓ જાઓ એટીએમ વાળા જા,
એટીએમ
ઉપાડતી આવ જા. પાસવર્ડ હું ભૂલી ગયો, તું ઉપાડતી આવ.
not દે, નોટ દે, તું દે ને હજી દે.
હવે આને ધોકો લે ધોકો.
બેન માં બે બેન માગે નહીં હો, ભાઈને દેવા પડે.
આલ હાલ
આજ આમ આમ પ્રેમથી દેવા પડે, માગવા જ ના જો. વારે વાહ,
બસ.
આને ફોન લઈ દીધો હમણાં, કેટલાનો લીધો? તેર હજાર નો ફોન લઈ દીધો.
હા લે તો લઈ દેવો પડે.
એ તો લેવો પડે ને. શું કરે બેન, કામે એટલું કરે ને.
આરતી ઉતાર, મને ઉતાર, મને એમ મારે માંડવો પડે એવું લાગે મને.
આરતી ઉતારી કરી કેટલી
બા હે ભગવાન,
તું એ મોઢું મીઠું કર દે.
ચાલો
મારી બેન કોલેજમાં નપાસ થાય.
કેવું કરે?
પછી અમે અમે
પાસ થઈ જાય જા.
એમ કે કેમેરો પકડતો એમ કે.
કેમેરો પકડો.
અમે મીઠું કરી
હા, તમે મીઠું માં કરો. માર માને દાંતે નથી.
દાંત નથી મિત્ર, પેડો મીઠો લાગે વાત પૂરી હો. ને આજ જે પેડાની મીઠાઈ છે ને એનો સેવડો
બાય બાય. તો મિત્રો રાખડી બાંધી લીધી છે, મસ્ત મજાનો પેડો ખાધો, મજા આવી ગઈ. ઓકે, ઓલા પાંચસો રૂપિયા લાવો વિડીયો બનાવવા
દઈ દીધો કયું ના?
દઈ દીધા.
એ કોમર પકડાય નહીં તમારે.
હે
એ કોમલ આયો
આપણું કાકરા કાઢ નાખ્યા.
હું
આયો આયો.
પપ્પા શું છે, મસાલો બસાલો ખવડાવો ભાઈ.
ખા.
ભાઈ ભાઈ.
બેનને કોઈ પૈસા પૈસાની કઈ જરૂર ના હોય, એક ખાલી ગુલાબનો ગોટાનું ફૂલ દઈ દઈએ ને બેનને તો બેન એ ભૂંગી નાખો, દી કાઢ નાખે.
હા હા હે
ભૂખી તરી એટલો બેનને ભાવ હોય, એટલો પ્રેમ હોય ભાઈ ઉપર.
ઓ વાહ, અહીંયા અહીંયા.
આ ગુલાબ છે તેનો સુગંધ ના આવે.
જય જય
હા બા હમ શું હે તારે બોલા,
હું
ભાઈ બેન ને અમર રે જોડી,
મારે બધું છે,
શું હે?
બીજું હું
બધું બધું એક યુટ્યુબ સિવાય.
પાવર હે કઈ? પાવર છે કઈ?
પાવર જ હોય ને બેન ને પાવર ભાઈ નો કેટલો હોય.
નમસ્કાર કરવાના ભાઈને. તો મિત્રો અત્યારે અમારે છે ને, તમે કેદી ના ઓલો અમે ખબર તો મરચી વાવી હતી, મરચીમાં મરચાં આવી ગયા છે મોટા મોટા. મમ્મી જો
મરચાં આર્યા જો આજ ઉતારવા જ છે.
આવી ગયા ને મરચી, હજી હાવ નાનકડી છે પણ મરચાં આવી ગયા જોરદાર.
હું કહું હાલો ઉતાર લઈ. મિત્રો મરચાં હે જોરદાર જાવા
ભાઈ ભાઈ બધા તોડી લઈ અમારે, હજી ઉમાય છે આગળ. નીરે તો કટકણું બહુ હોય, છોડવો ભાંગી જાય.
અને આથણા મસ્ત બને, કોફટા આથણા.
એ તો બંને હજી ઉમા ઓલું ક્યાં ગયું?
હજી આર્યા
આમાં આ રહ્યું છે
હજી આર્યા આમાંય છે, એટલે બે વકલના હે ભરત.
ઝીણા ને જાડા.
જો આ આ ઈ ઝીણા હે, ઈ ઈ લઈ લે તો બે ત્રણ.
આ ઝીણા હે, ઝીણા નથી નાખવા, તીખા હે, બહુ તીખા હોય.
આ જો આર્યા
હું
તો એટલા ઘણા કા.
ટૂંકમાં જો મિત્રો આ ઝીણા ઝીણા
હમ
એટલે તો ઘણા આપણે થોડું આનું શાક બનાવવું, રોગ હું ખાવાનું.
ઊંઘ ખાવા હે.